નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના 100એ 100% સાચા બજાર ભાવ. આગળ રાયડો 950થી લઈને 1080 રૂપિયા. એરંડાની વાત કરીએ તો 1200થી લઈને 1236 રૂપિયા. ચણાની વાત કરીએ તો 950થી લઈને 1090 રૂપિયા. સુવારની વાત કરીએ તો 1020થી લઈને 1325 રૂપિયા. આગળ મેથીની વાત કરીએ તો 1000થી લઈને 1120 રૂપિયા. અડદની વાત કરીએ તો 1190થી લઈને 1560 રૂપિયા. મગની વાત કરીએ તો 1400થી લઈને 1890 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1150થી લઈને 1487 રૂપિયા. આગળ ધાણાની વાત કરીએ તો 1125થી લઈને 1950 રૂપિયા. અજમો 1440થી લઈને 2220 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો 700થી લઈને 794 રૂપિયા. જુવારની વાત કરીએ તો 750થી લઈને 1030 રૂપિયા. આગળ જીરું 3450થી લઈને 4150 રૂપિયા. લસણની વાત કરીએ તો 800થી લઈને 1450 રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો 820થી લઈને 1290 રૂપિયા. મરચાં સૂકા 850થી લઈને 2215 રૂપિયા. આગળ તલ કાળા 3200થી લઈને 4330 રૂપિયા. તલ સફેદની વાત કરીએ તો 1850થી લઈને 2250 રૂપિયા. મગફળીની વાત કરીએ તો 930થી લઈને 1135 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1310થી લઈને 1507 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં સૌથી વધારે કોમેન્ટો આવશે તો આપણે આવતા વિડીયોની અંદર શાકભાજીના ભાવ જણાવીશું.